નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Rajkot જિલ્લાના ધોરાજી ખાતે આજે યોજાઈ રહેલ નગરપાલિકાની ચૂંટણીમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ તેમના પરિવાર સાથે મતદાન કર્યું હતું. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને તેમના વૃદ્ધ માતુશ્રી શાંતાબેન જસમતભાઈ વસોયાએ એકસો એક વર્ષેની વયે મતદાન કર્યું હતું. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ મતદાન કર્યા બાદ પત્રકારો સાથેની વાતચીત દરમિયાન જણાવેલ હતું કે ધોરાજીમાં બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધી કોંગ્રેસે અનેક વિકાસના કાર્યો કર્યા છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ દાવા સાથે જણાવ્યું હતું કે ધોરાજીમાં કોંગ્રેસની પાલિકા બનશે. ધોરાજીમાં ત્રીસ બેઠકો કોંગ્રેસ કબજે કરશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ઉપલેટામાં ખનીજ માફિયાઓની દાદાગીરીથી પાંચ સીટ ભાજપે કબજે કરી છે, પરંતુ મતદારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યાં કસોકસની લડાઈ ચાલી રહી છે. જેતપુરમાં ધારાસભ્ય જયેશ રાદડિયાના અંગત ગણાતા સુરેશ સખરેલિયાની ટિકિટ કાપી નાખી સંદેશ આપ્યો છે. જેતપુરમાં ભાજપના જૂથવાદને કારણે કોંગ્રેસને ફાયદો મળશે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ ચારેય નગરપાલિકા ઉપર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ધોરાજી.
ધોરાજી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં મેં અને મારા પરિવારે સૌએ સાથે મતદાન કર્યું છે.
એકસો એક વર્ષના મારા માતુશ્રીએ એની જિંદગીમાં જેટલી ચૂંટણીઓ આવી છે દરેક ચૂંટણીઓની અંદર પણ મતદાન કર્યું છે. આજે પણ એમને હું મતદાન કરવા મારી સાથે લઈ આવ્યો હતો. ધોરાજી નગરપાલિકાની આ ચૂંટણીમાં બે હજાર સત્તરથી બે હજાર બાવીસ સુધીમાં અમે જે વિકાસના કામો કર્યા છે એ આધાર ઉપર હું કહી શકું કે આ વખતે ધોરાજીમાં રેકર્ડ બ્રેક છત્રીસે છત્રીસ બેઠક ઉપર કોંગ્રેસ પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. લોકોએ અમારી ઉપર વિશ્વાસ મૂક્યો તો એ વિશ્વાસને અમે સાર્થક કર્યો છે અને ફરી જનતા અમારી ઉપર વિશ્વાસ મૂકશે એવો મને વિશ્વાસ છે.
લલિતભાઈ, ધોરાજી, ઉપલેટા અને ભાયાવદર આ જે ત્રણ પાલિકા છે એ મહત્ત્વની પાલિકા ગણાય છે. તમને કેટલો ત્રણેય પાલિકા ઉપર જીતનો વિશ્વાસ છે?
ત્રણેય નગરપાલિકાઓ ધોરાજી, ઉપલેટા અને ભાયાવદર ત્રણેય પાલિકાઓની અંદર સર્વશ્રેષ્ઠ અમારો દેખાવ છે. ભાયાવદરની અંદર પણ બે તૃતીયાંશથી વધારે બહુમતી કોંગ્રેસ પાર્ટી હાંસલ કરવાની છે. ઉપલેટાની અંદર ખનીજ માફિયાઓ સરકારી તંત્રનો દુરુપયોગ કરી કોંગ્રેસ પાર્ટીના છ જેટલા ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાવ્યા છે, પરંતુ ત્યાંના મતદારની અંદર જે આક્રોશ છે એ જોતાં પણ મને લાગે છે કે ઉપલેટા નગરપાલિકાની અંદર પણ અમે ખૂબ સારો દેખાવ કરી શકશું.
ઉપલેટા પાલિકાની વાત કરીએ તો ઉપલેટા પાલિકામાં પહેલેથી જ પાંચ સીટ ઉપર ભાજપ છે તે બિનહરીફ થઈ ગયું છે, તો હવે તેને તમે કઈ રીતે જોવો છો?
ઉપલેટામાં ભાજપ પાંચ બેઠક ઉપર બિનહરીફ થયું છે, પરંતુ એકત્રીસ બેઠકો ઉપર ચૂંટણી લડાઈ રહી છે. ધોરાજીની અંદર જોઈએ તો ધોરાજીના ધોરાજીની છ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીને ઉમેદવારો નથી મળ્યા. એટલે ધોરાજી અને ઉપલેટાની કમ્પેર કરીએ તો બે અમે સરખી સ્થિતિની અંદર ચાલીએ છીએ.
ઓકે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.